મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે આજે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્ર મંડળ માંજલપુર વડોદરા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજે રક્તદાન શિબિર કેમ્પમાં એકત્રિત કરેલ જરૂરિયાતમંદ લોકોને પૂરું પાડવામાં આવશે. આજે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા રક્તદાન શિબિર કેમ્પ સાથે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં બીપી, સુગર, ડાયાબિટીસ, કેન્સર, હાડકાના દુખાવા, કમરના દુખાવા, આંખો, કાન જેવા રોગોનું નિદાન યોગ્ય સમય મળી રહે અને આવનાર સમયમાં ગંભીર બીમારી સ્વરૂપે નોલે તે પહેલાં યોગ્ય નિદાનથી રોગનું નિદાન થાય તે હેતુથી આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે હું મહારાષ્ટ્ર મંડળ માંજલપુરનો અધ્યક્ષ છું અને અમે અહીંયા મેગા મેડિકલ કેમ્પ એટલે શિબિર રાખેલું છે અને જલારામ મંદિર માંજલપુરનું આજે છે, પ્રખ્યાત મંદિર છે, ત્યાં અમે માંજલપુર મહારાષ્ટ્ર મંડળ તરફથી મેડિકલનો કેમ્પ રાખ્યો છે. એમાં વાયરોક હોસ્પિટલવાળા છે, સન સનશાઇન ગ્લોબલવાળા પણ એમણે રાખેલું છે, ફિઝિશિયન છે, બ્લડ ડોનેશનનો પણ કેમ્પ આપણે રાખેલો છે. અને અમારા જોડે જે સેક્રેટરી છે અમારા ચંદ્રશેખર પાટીલ, એમનો પણ કાફી સહયોગ છે. મારા જોડે જે છે ચીફ ટ્રસ્ટી છે સંભાજી સાને અને કાર્યકર જાંબેકર છે. અમે લોકો બધા સાથ સહકાર આપીને આ બધો કેમ્પ ઊભો કર્યો છે.
કેટલા લોકોએ ભાગ આજે મેડિકલ કેમ્પમાં કેટલા લોકોએ ભાગ લીધો?
હમણાં હમણાં લગીન તો આડત્રીસથી ઓગણચાલીસ લોકો તો થઈ જ ગયા છે અને બીજા દસ પંદર હજુ લાઇનમાં છે જ ઓલરેડી, એટલે પચાસ તો થઈ જ ગયા છે. આમ
આપણે રક્તદાનમાં અત્યાર સુધી કેટલા યુનિટ થયા અને કેટલા યુનિટની સંભાવના છે?
અગિયાર અગિયાર થયા છે હમણાં.
સંભ અગિયાર થયા છે અને બીજા હજુ ચારથી દસ જણ હજુ બાકી જ છે, ત્યાં લાઇનમાં જ છે.
આપનું નામ?
મારું નામ કિશોર ઉપાસની.